જુગારના અડ્ડા પર પોલીસ ત્રાટકી, પાંચ ઝડપાયા, ત્રણ ફરાર. બનાસકાંઠા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ જિલ્લામાં દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા માટે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે ભાગરૂપે જુગાર સ્પેશિયલ ટીમે કાંકરેજ તાલુકાના વરસડા ગામની સીમમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા. પોલીસને મળેલ બાતમી આધારે વરસડા ગામના ગમનભાઈ કાંતિભાઈ ઠાકોર પોતાના ખેતરમાં કેટલાક કિસાનોને ભેગા કરી ગંજી પાના વડે જુગાર રમાડતા હતા. પોલીસે ઘટના સ્થળે દરોડો પાડી પાંચ આરોપીને ઝડપી પાડ્યા. આ કાર્યવાહીમાં રોકડ, મોબાઈલ ફોન અને એક અલ્ટો કાર સહિત કુલ રૂપિયા એક લાખ એકાણું હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓ પૈકી દિલીપજી કેસાજી ઠાકોર, નરેશજી જેતાજી ઠાકોર, મનુજી શોભાજી ઠાકોર, ગમનજી કાંતિજી ઠાકોર અને હીરુભા ચકુભા ગોહિલનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ભરતજી વીરજીજી ઠાકોર, વિષ્ણુભાઈ ગોવિંદભાઈ રબારી અને વીરભાણજી ઉર્ફે વિભો ઠાકોર નામના ત્રણ આરોપીઓ ફરાર થવામાં સફળ રહ્યા છે, જેમને પકડવા માટે વધુ તપાસ ચાલી રહી છે. આ અંગે થરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી ભાભર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ચૌધરીને સોંપવામાં આવી છે. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, BHARAT NI ASMITA, Kankrej.